રાજકીય સન્માન સાથે અજીત પવારના અંતિમ સંસ્કાર બારામતીમાં અજીત પવારની આજે અંતિમ વિધિ અજીત પવારના અંતિમ દર્શન કરવા લોકો પણ ઉમટ્યા છે નેતાઓ કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે ત્યારે આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં શરદ પવાર રાજ ઠાકરે જેવા મોટા દિગ્ગજ મહારાષ્ટ્રના રાજકારણના નેતાઓ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સીએમ દેવેન્દ્ર ફડણવીસ અને એકનાથ શિંદે પણ ટૂંક જ સમયમાં ઉપસ્થિત રહેશે તો રાજકીય સન્માન સાથે અજીત પવારના આજે અંતિમ સંસ્કાર બારામતીમાં અજીત પવારની અંતિમ વિધિ બારામતીમાં જ્યાં તેમની જે રીતે એક લોકપ્રિયતા છે દિગ્ગજ નેતા મહારાષ્ટ્રના રાજકારણના મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવાર અને બારામતીમાં જે રીતે તેમની એક લોકચાહના છે તેમના લોકો બારામતીના દાદા અને એટલા માટે જ બારામતીમાં અંતિમ વિધિ અને સાથે જ આ સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જે બારામતીથી લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાં મોટી સંખ્યામાં કાર્યકરો એનસીપીના છે જ દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત છે અને સાથે જ સ્થાનિકો પણ મોટી સંખ્યામાં અંતિમ દર્શન કરવા માટે ઉમટ્યા છે કેમ કે દાદા પવાર કે જે ફક્ત છાસઠ વર્ષની વયે તેમનું અકાળે નિધન થયું અને બિલકુલ આ ભૂલી ન શકાય એ પ્રકારનો આઘાત બારામતીના લોકો માટે છે સમગ્ર મહારાષ્ટ્રમાં ખળભળાટ છે અને ત્રણ દિવસ સુધી શોક મનાવવામાં આવશે महाराष्ट्र के हमने एक, एक ऐसे सितारे को गवाया कि जो महाराष्ट्र के नुकसान को कभी दोबारा भर के नहीं निकलने वाला है, तो एक विजन रखने वाला नेता और आम जनता के हित के लिए काम के लिए हमेशा तत्पर रहने वाला और शिस्त प्रिय नेता करके उनका नाम था और डेवलपमेंट के लिए खुद एक ऐसा एग्रेशन रखने वाला नेता मैंने देखा ही नहीं मेरा पिछले 25 साल से मैं उनके साथ में काम करता हूँ राज्य मंत्री करके स्टेट मिनिस्टर कैबिनेट मिनिस्टर करके मैंने उनके साथ में काम किया एक झुझारू और आम जनता के लिए जो काम होना है तो होना है नहीं करना है तो नहीं करना है ऐसे स्पष्ट रूप से बोलने वाला मुंह पे बात करने वाले और कुछ पीछे नहीं आगे नहीं सोचना नहीं जो करना है तो करना है भगवान के पास न्याय नहीं ऐसा है ऐसा ही मैं कहूँगा कि इतना बड़ा अच्छा नेता हमें सबको छोड़ के चले गए हैं और एक याद मैं बताता हूँ कि कल के 25 तारीख में नांदेड़ में जो हिंद का चादर प्रोग्राम हुआ सारा दिन उनके साथ रहने का मुझे सहयोग मिला पूरे नांदेड़ वासियों की उन मुलाक़ात हो गई मगर हमारा दुर्भाग्य है हाँ ये नेता हमको छोड़ के गए ये जो आ, ये तो बहुत ही धक्कादायक ये हम बोल सकते हैं लेकिन हमारा कर्तव्य रहता है परिवार की तरफ से पर कि उनकी तरफ प्रार्थना और ग्रेटिट्यूड व्यक्त करने के लिए इसलिए हम सब अभी संकीर्तन कर रहे हैं और आज विशेष तिथि है एकादशी तिथि है तो बहुत अच्छा आ, ये है तिथि भी है और दादा के लिए हम ग्रेटिट्यूड व्यक्त कर रहे हैं सब